પરમાણુ સંરચનાની શોધ, Discovering Atomic structure. કોઈ પણ વસ્તુને કાપો કે તોડો, તે આ રીતે નાના કણોમાં વહેંચાઈ જાય છે. શું આ કણોને હજી પણ નાના કણોમાં કાપી કે તોડી શકાય છે? તમને શું લાગે છે? અવશ્ય. કણોને આનાથી પણ નાના ભાગમાં કાપી કે તોડી એટલે કે વિભાજિત કરી શકાય છે. પણ કેટલા નાના? જવાબ જાણવા માટે આપણે લગભગ 2500 વર્ષ પાછળ ઈસવીસન પૂર્વેની છઠ્ઠી શતાબ્દીમાં જઈશું. આ છે તે સમયના ભારતીય વિચારક મહર્ષિ Kanad. તેમણે કહ્યું હતું, જો આપણે વસ્તુઓને તોડતા જઈએ તો આપણને વસ્તુ જે પદાર્થની બની છે તે પદાર્થના નાના નાના ટુકડા પ્રાપ્ત થશે. તે ટુકડાઓને જો આપણે વધારે વિભાજિત કરતા જઈએ તો એક હદ પછી તેમને વધુ વિભાજિત નહીં કરી શકાય. આ તે પદાર્થનો સૌથી નાનો કે અવિભાજ્ય ભાગ હશે. તેમણે તેને કણ કહ્યો. એમ પણ કહ્યું કે બધા પદાર્થ આવા જ અવિભાજ્ય કણોથી બને છે. દરેક પદાર્થના ગુણ કણના પ્રકાર અને સંખ્યા પર નિર્ભર રહે છે. મહર્ષિ Kanad ના લગભગ 100 વર્ષ પછી એટલે કે ઈસવીસન પૂર્વે 500માં યુનાન એટલે આજના ગ્રીસ દેશમાં Democritus નામના વિચારક થયા. તેમણે આ પદાર્થના અવિભાજ્ય કણને એટોમોસ નામ આપ્યું. યુનાની ભાષામાં આ શબ્દનો અર્થ છે અવિભાજ્ય. મહર્ષિ Kanad અને Democritus એ પોતાની વાતો સાબિત કરવા માટે કોઈ પ્રયોગ નહોતા કર્યા. આ માત્ર તેમના વિચાર હતા. પ્રયોગોના આધારે કણોની માહિતી મળી Democritus ના સમયથી આશરે 2000 વર્ષ પછી. આ છે જ્હોન Dalton, એક અંગ્રેજ કેમિસ્ટ. 1803માં તેમણે કેટલાક પ્રયોગ કર્યા. પરિણામના આધારે કણોની વ્યાખ્યા આપી અને કેટલાક મૂળભૂત નિયમ રજૂ કર્યા. તેમણે કણોને એટમ નામ આપ્યું. એટમને ગુજરાતીમાં પરમાણુ કહે છે. આના પછી આવે છે ઇંગ્લેન્ડના જ એક બીજા વૈજ્ઞાનિક. 1897માં જે જે Thomson એ કેટલાક પ્રયોગ કર્યા અને તેમણે પરમાણુનું એક નવું મોડલ પ્રસ્તુત કર્યું. તેમણે તેને પ્લમ પુડિંગ મોડલ એવું નામ આપ્યું, જાણે એક તરબૂચ. લાલ ભાગ ધન વિદ્યુત ભાર એટલે કે પોઝિટિવ ચાર્જ, બીજ ઋણ વિદ્યુત ભાર એટલે નેગેટિવ ચાર્જ. સમય જતાં પરમાણુ વિશે સમજ વધવા લાગી. અર્નેસ્ટ Rutherford એ 1910માં સોનાના વરખનો પ્રયોગ કર્યો.
તેમણે જણાવ્યું કે પરમાણુનું માળખું કંઈક આવી રીતે હોય છે. વચ્ચોવચ્ચ ગોળો, જેમાં પરમાણુનો સૌથી વધુ ભાર હોય છે અને આસપાસ નેગેટિવ ચાર્જ થયેલ Electron ફરે છે. તેમણે એ પણ જણાવ્યું કે પરમાણુનો મોટો ભાગ ખાલી હોય છે. Rutherford એ મોડલ આવ્યાના 3 વર્ષ પછી 1913માં નીલ્સ બોરે પરમાણુનું એક નવું મોડલ રજૂ કર્યું. બોરે જણાવ્યું કે પરમાણુની અંદર Electron અમુક નિશ્ચિત કક્ષામાં જ ફરે છે. વૈજ્ઞાનિકોએ પરમાણુ પર પ્રયોગ ચાલુ રાખ્યા. 1932માં જેમ્સ Chadwick એ સિદ્ધ કર્યું કે પરમાણુની નાભીમાં એક બીજું ઘટક હોય છે. તેને ન્યુટ્રોન નામ આપવામાં આવ્યું. ન્યુટ્રોન વીજ ભારવિહીન હોય છે, એટલે કે તેનો કોઈ આવેશ નથી હોતો. આ રીતે મહર્ષિ Kanad થી માંડી Chadwick સુધી અનેક વિચારકો અને વૈજ્ઞાનિકોએ પોતપોતાના વિચારો અને પ્રયોગોથી આ કણો વિશે સમજ મેળવી. આ જ જ્ઞાનના આધારે પરમાણુનું સ્વરૂપ કંઈક આવી રીતે વિકાસ પામ્યું. હવે તમારા માટે એક પ્રશ્ન, શું વૈજ્ઞાનિકોએ પરમાણુ વિશેની શોધખોળ અહીં રોકી દીધી હશે? તે શોધો.